શ્રી રામચંદ્ર ભગવાન કી જય!
વલસાડનો આજે રોજ સમસ્ત હિન્દુ સમાજ તેમજ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે બાંગ્લાદેશના પુતળાનું દહન અને બાંગ્લાદેશના ધ્વજનું, આપણે હું કહું છું કે અપમાન કહેવા કરતાં બાંગ્લાદેશના ધ્વજ ઉપર કતલેઆમ કરવામાં આવ્યું અને આજે સમસ્ત હિન્દુ સમાજ અહીંયા ઉપસ્થિત છે.
શું લાગે છે, આજે યુવક ઉપર જે હુમલો થયો છે એ કેટલો વ્યાજબી કહેવાય?
બહુ જઘન્ય અને બહુ એ આ પરિસ્થિતિ વર્ણવી ન શકતો, નિશબ્દ છું કે જે રીતે એમને ચંદ્રદાસ ગુપ્તાને જે રીતે બેરહેમીથી મારવામાં આવ્યા, પછી એમને લટકાવીને સળગાવવામાં આવ્યા અને એના ઉપર બી આ રીતનું કૃત્ય રાક્ષસ જ કરી શકે. અને હવે રાક્ષસોનો અંત, ભગવાન શ્રી રામનું મંદિરનું બી પુનર્નિર્માણ થઈ ગયું છે, ધર્મધજા બી લાગી ગઈ છે અને આવા પ્રકારના રાક્ષસો ભારતમાં હશે કે ભારત બહારમાં આંતરરાષ્ટ્રીય કોઈ બી દેશમાં હશે, એને નાશ કરવા માટે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત હિન્દુ પ્રતિજ્ઞા લઈ રહ્યો છે, સંકલ્પબદ્ધ થઈ રહ્યો છે અને હવે પછીની આવી કોઈ પણ ઘટના સહન કરવામાં નહીં આવે અને એનો જડબાતોડ જવાબ દેવામાં આવશે.
બકુલભાઈ, સરકારના અંદર કેન્દ્ર સરકાર છે, કેન્દ્ર સરકાર પાસે કઈ રીતની હાલ હિન્દુ સમાજ માંગ કરી રહ્યો છે?
કેન્દ્ર સરકાર પાસે બાંગ્લાદેશ સાથેના તમામ વ્યવહારો તોડી નાખવામાં આવે, બાંગ્લાદેશ સાથેના જે બી મૈત્રી કરારો એ છોડી દેવામાં આવે. બાંગ્લાદેશ એક બચ્ચું, આપણા નભતું બચ્ચું કે જે ભિખારી દેશ, એને આપણે પાલન પોષણ કરીને આપણી સામે જ જો ઊભું થતું હોય તો આવા બાંગ્લાદેશ જોડે કોઈ પણ વ્યવહાર ના રાખવો જોઈએ. સાથે સાથે મારું એક નમ્ર વિનંતી છે મારા યુવાન ભાઈઓને અને વલસાડવાસીઓને, તરત સમસ્ત હિન્દુ સમાજને કે બાંગ્લાદેશના જે આઈપીએલ રમાતી છે એમાં જે પ્લેયરો રમતા હોય એ મેચનો તમે બહિષ્કાર કરો, મેચ તે દિવસે ના જોઈએ અને દરેક ખેલાડીઓ બાંગ્લાદેશના ખેલાડીઓ લેતા એવી એક બી ટીમ જે છે એ લોકોના ઓનરોનું મારું કહેવું છે કે બાંગ્લાદેશની ખેલાડીઓની ખરીદી ના કરવામાં આવે.
જે સમુદાયના યુવક પર હુમલો થાય છે તો એમનું આખું સમાજ રોડ પર આવે છે. તો હિન્દુ સમાજ જે બહુસંખ્ય છે ભારતમાં, તો કેમ હિન્દુ યુવકની હત્યા પાછળ નથી આવી રહ્યું પ્રદર્શન કરવા માટે? આ આપણે મંથન કરવાની જરૂર છે. એ આપણો ભાઈ નથી? એ આપણો સનાતની હિન્દુ નથી? જો ભારતમાં ફિલિસ્તીનના નારા લાગી શકતા હોય તો પછી સનાતન હિન્દુ ધર્મના યુવકની હત્યા થતી હોય તો ભારતમાં હિન્દુ કેમ રોડ પર નથી આવી રહ્યો?